સત્ય ઘટના કેનેડાની. કાતિલ ઠંડીનો સુસવાટો આવ્યો અને બસ સ્ટોપ પાસે ઊભેલી 22 વર્ષની પિંકીએ ચામડીથી લઈ હાડકાં સુધી ધ્રુજારી આવી ગઈ હતી. એક તો કેનેડા જેવો અજાણ્યો દેશ, ઉપરથી કડક ઠંડી. કેનેડાની સુનસાન સડક યુવતીએ માત્ર એક જ કડકડતો શિયાળો, હવાના અણુમાં બરફની પોપડીઓ ઊડે. પિંકી ગુજરાતથી આવેલી, સાથે ગરમ વસ્ત્રો પણ લાવેલી, પણ એ કપડાં ગુજરાતના શિયાળા સામે રક્ષણ આપી શકે તેવા હતા નહીં. કેનેડાની કાતિલ બરફી હવાથી રોકાવાનું એને એવું ગજ્યું નહીં. રડવું આવી ગયું હતું. તો માત્ર 4 જ દિવસ થયા હતા એને કેનેડામાં આવ્યા ની વાતને પપ્પાએ કહ્યું હતું, પિંકી બેટા, ત્યાં તને કોઈ વાતે તકલીફ નહીં પડે. કેનેડાના એક મોટા શહેરમાં આપણો નજીકનો સગો રહે છે. મેં એની સાથે ફોન પર બધી જ વાત કરી લીધી છે. શરૂઆતના 6-12 મહિના તારે એના ઘરમાં જ રહેવાનું છે અને પૂરા ફેમિલીની સાથે વર્ષોથી ત્યાં સેટલ થયેલા છે. તારા માટે અલાયદો રૂમ હશે. એની દીકરી પોતાની કારમાં ભણવા માટે જાય ત્યારે તને તારી જોબના સ્થાને મૂકી જશે. તને ગરમાગરમ નાસ્તો અને આપણું ગુજરાતી ભોજન પણ મળી રહેશે. તો સારી રીતે પગભર ન થઈ જાય ત્યાં સુધી બધી જવાબદારી એમના માથે. પિંકીના પપ્પા કચ્છના એક જાણીતા શહેરમાં ડોક્ટર હતા. બધી રીતે સુખી હતા. પણ પિંકીએ જ જીદ પકડી હતી કે મારે ઇન્ડિયામાં નથી રહેવું. કાં તો ઓસ્ટ્રેલિયા જવું છે કાં તો કેનેડા. બેટા, આ બંને દેશો માટે મારી ના છે. પપ્પાએ શરૂઆતમાં વિરોધ કર્યો હતો. ઓસ્ટ્રેલિયામાં ત્યાંના લોકો આપણા વિદ્યાર્થીઓ સાથે મારસૂટ કરે છે. કેનેડામાં ઠંડી ખૂબ જ પડે છે. પણ છેવટે પિંકીની જીદ આગળ પપ્પા ઝૂકી ગયા. ત્રણેક વર્ષમાં કેનેડામાં ગમે ત્યાં માણસ ગોઠવાઈ જતો હોય છે એવી માહિતી એમણે સાંભળી એટલે એમણે હા પાડી દીધી. પછી તો કેનેડામાં હીરાકાકીનો દીકરો મનસુખ એના પરિવાર સાથે રહે છે. એનું સરનામું ને ફોન નંબર પણ શોધી કાઢ્યા. મનસુખ સાથે વાત કરી લીધી અને એક શુભ દિવસે મંગળ સોગડિયા પિંકીબહેન ચોકરીમાંથી પંખી બની ગઈ અને પછી ઊડી ગઈ. ફરર કરતા કેનેડાની દિશામાં મનસુખભાઈની પત્ની અને દીકરીએ 24 જ કલાકમાં પોતાનો અસલી ચહેરો બતાવી આપ્યો.
નજીકના લોહીનું સગપણ હતું એની પણ શરમ રાખી નહીં. પિંકી ભણેલી હતી, ખૂબસૂરત હતી, મેનર્સવાળી હતી. તેને સસ્તાએ જાણે દેશમાં આવી ચડેલી કોઈ અભણ ગંદી ગમાર ગામડિયા હોય એવું વર્તન બધા એની સાથે કરવા લાગ્યા. ચોથા દિવસે તો મનસુખ અંકલની છોકરીએ સીધું પિંકીને જ પરખવાવી દીધું, "Indian, how dare you think come and stay here?" ચમકી ગભરાઈ ગઈ. રૂમમાં જઈને એણે ઈન્ડિયામાં પપ્પાને ફોન કર્યો, "પપ્પા, હું તો અહીં આવીને ફસાઈ ગઈ છું. મનસુખ અંકલના વાઈફ તો ખૂબ જ જબરા છે અને એની દીકરી તો દાનવપુત્રી હોય એવું વર્તન કરે છે. મને જોઈને ડોળા તો એવા કચાવે છે કે જાણે મને ઉપાડીને ઘરની બહાર જ કાજ દેવાની હોય. હું શું કરું પપ્પા શું કહે?" એમણે કહી દીધું, "બેટા, પહેલાં જ ફ્લાઈટ મળતી હોય એમાં બેસીને પાછી ઈન્ડિયા આવી જા." "પણ પપ્પા." પિંકીના મનમાં જે વિચારોનું ઘનશ્યામ ચાલતું હતું તે હોઠ પર આવી ગયું, "અહીં આવવા માટે તમે જે ખર્ચ કર્યો છે એ 4 જ દિવસમાં સહ પાણીમાં ફેંકી દેવાનો? હું પેઈંગેસ્ટ તરીકે રહેવાની શોધી કાઢું." તો 2 કલાકમાં પિંકીએ પચીસેક ફોન ચકરડા ઘુમાવી કાઢ્યા. બધા ભારતીયોના જ ફોન નંબર તરીકે રહેવાના ભાવ સાંભળીને પિંકીના હાજર ગરી ગયા. હજી કમાણીના તો ઠેકાણા ન હતા ત્યાં આવડા મોટા ખર્ચા કેવી રીતે પહોંચાય? એ પણ પાછા કેનેડિયન ડોલરમાં? ચોથા દિવસના બપોર પડ્યો. નીચું માથું રાખીને કહી દીધું, "આઈ એમ સોરી બેટા, તારે આજે જ આ ઘરમાંથી ચાલ્યા જવું પડશે. મને એમ હતું કે તને અહીં રહેવામાં વાંધો નહીં આવે પણ મારું આ કલમ ખોટું પડ્યું. મારી વાત માને તો આજની રાત તું ગમે ત્યાં પસાર કરી નાખજે. કાલે વિમાનમાં બેસીને." પછી ગળામાં બાંધેલો ડૂમો ખંખેરીને બોલી ગયા, "તારા પપ્પાને મળીને મારા વતી સોરી કહી દેજે બેટા." મનસુખ શંકર તો આટલું કહીને છૂટી ગયા પણ પિંકીની હાલત કફોડી થઈ ગઈ હતી. કેનેડામાં તો અંધારું વહેલું ઉતરી આવે કહેવાય, ભલે નમતો બપોર પણ વાતાવરણ ભારતમાં રાતના 10-11 વાગ્યાનું હોય એવું થઈ જાય. તો જવું એ નક્કી ન હતું. એ બસ અડ્ડા પાસે આવીને ઊભી રહી ગઈ. કોઈ સસ્તી હોટલમાં આજની રાત પસાર કરી નાખું. પછી કાલે સવારે ફ્લાઈટની તપાસ. ત્યાં જ એના કાનમાં પર વાહનને બ્રેક લગાવવાની પડી. એણે આંખો ઉઠાવીને જોયું તો ખૂબ જ ત્યાં રોડ પર એક કાર ઊભી હતી.
સાવ એની પાસે છે. ગાડીમાંથી એક પેન્ટ વહીનો આદમી નીચે ઊતર્યો. પિંકી કોણ છે, ક્યાંની છે એવું કશું જ જાણ્યા વગર એણે બૂમ પાડી, "Hey in ઘેર." પહેલાં તો પિંકી ડરી ગઈ. પછી એને યાદ આવ્યું કે પોતે ભારતમાં ન હતી પણ વિદેશની ધરતી પર હતી. ભારતમાં આવી અંધારી રાતે સુનસાન જગ્યા પર કોઈ અજાણ્યા પુરુષનો વિશ્વાસ ન કરાય. પણ પરદેશમાં સાવ એવું નથી હોતું. પુરુષ નજીક આવ્યો ત્યારે ઓળખાયું કે એ પણ ભારતીય જેવો જ છે. એ પણ સમજી ગયો કે આ છોકરી ઇન્ડિયન છે. એણે ફરી પાછું પૂછ્યું, "Come for India?" Gujarati girl? પિંકીનું રુદન ગળામાં આવી ગયું. ભાઈ, તમે પણ ગુજરાતી છો? હા બહેન, હું અમદાવાદનો છું. 10 વર્ષથી અહીં જ છું. તું ક્યાંની છે? હું કચ્છની છું. એના શહેરનું નામ પણ જણાવી દીધું. પહેલાં શહેરનું નામ સાંભળીને રસ પડ્યો. I C. એ શહેર સાથે તો મારી લાઈફનું એક મીઠું સંભારણું જોડાયેલું છે. ત્યાં એક ડૉક્ટર સાહેબ રહે છે. બહુ ભલા માણસ છે. તે ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરે છે. એમનું નામ આજે પણ મને યાદ છે. અરે, એ તો મારા પપ્પા છે. પિંકી પૂછી પડી, વોટ? તું એમની ડોટર છે? What a pleasant surprise. બેટા, તું અત્યારે તકલીફમાં છે લાગે છે. મને તારી મદદ કરવાની જરૂર છે. પિંકી રડી પડી. ગળામાં અટવાઈ રહેલું રુદન બહાર છલકાઈ પડ્યું. એણે બધી હકીકત જણાવી દીધી. પહેલા પુરુષે કહ્યું, બેટા, રડ નહીં. હું તને એક વાત કહું. વર્ષો પહેલાં જ્યારે હું ભારતમાં હતો ત્યારની વાત છે. હું દવાની કંપનીમાં નોકરી કરતો હતો. મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ હતો. અમારું કામ જ એક શહેરથી બીજા શહેરમાં રખડવાનું અને ડૉક્ટરોને મળવાનું. અમને અમારી કંપનીની દવાઓ વિશે ગુલાબી ચિત્ર દર્શાવીને વિનંતી કરવાની કે તમે આ જ દવાઓ લખજો. એકવાર ભર ઉનાળામાં હું કચ્છના એક શહેરમાં મારી ફરજ બજાવી રહ્યો હતો. બપોરના 2:30 વાગ્યા હતા. સવારના ચા-નાસ્તા પછી પેટમાં કંઈ પડ્યું ન હતું. હું તારા પપ્પાને કામ પતાવવા પહોંચી ગયો. સાહેબ થોડીવાર જ પહેલાં કન્સલ્ટિંગથી પરવારીને ઉપરના માળે એમના ઘેરે લંચ માટે ગયા હતા. મહીને કહી દીધું. પહોળો કલાક બેસવું પડશે. સાહેબ જમી રહ્યા છે. હું લાચાર હતો. મને ભૂખથી ચક્કર આવતા હતા. પછી શું થયું? ત્યાં જ ઉપરથી ડૉક્ટર સાહેબનો અવાજ સાંભળ્યો, કનુ, કોણ આવ્યું છે? દવાની કંપનીમાંથી છોકરો આવ્યો હોય તો એને બેસાડી રાખીશ નહીં. એને ઉપર મોકલી આપ. ઉપર ગયો જ સાહેબ હજુ જમવાનું શરૂ જ કરતા હતા. એમણે સમય જોયો, મારો ચહેરો જોયો, પછી આગ્રહ કરીને મારા માટે પણ થાળી પીરસાવી દીધી. "બેટા, મારી કરિયરમાં મેં ડોક્ટરો તો ઘણા જોયા છે, પણ આવા માણસ પહેલીવાર જોયા. તું મારામાં વિશ્વાસ મૂકી શકે છે. હજુ પણ તને શંકા હોય તો મને તારા પપ્પાનો ફોન નંબર આપો, હું તારી સામે જ વાત કરી લઉં." એ પુરુષ એ કેનેડાની સુનસાન સડક પરથી કચ્છની ધરતી સાથે સંવાદ કરી લીધો. પિંકીના પિતાએ દીકરીને કહ્યું, "બેટા, તું આ માણસ પર વિશ્વાસ મૂકી શકે છે. એની દાઢમાં આપણા ઘરનું અન્ન ભરેલું છે અને એના અવાજમાં કૃતજ્ઞતાનો રણકો સંભળાય છે. તું એક બે દિવસ એના ઘેરે રહી શકે છે, પછી અહીં આવતી રહેજે." એક બે દિવસ નહીં, પણ પિંકીએ પૂરા 6 મહિના સુધી પેલા ભલા માણસના ઘરમાં રહી. એની પત્નીએ એની સગી દીકરીની જેમ સાચવી લીધી. ફાસ્ટ ગુજરાતી ભોજન, કેનેડાની સામે રક્ષણ આપી શકે તેવા ગરમ કપડાં, સારી જોબની તલાશ, આવવા જવા માટે કારની સગવડ, આ બધું જ પરિવારે પ્રેમથી પૂરું પાડ્યું. પૂરા 6 મહિના પછી પિંકી પાસે એટલી બચત જમા થઈ તેનાથી તે અલાયદા મકાનમાં રહેવા જઈ શકે. જાતી વખતે પિંકી આભાર માનવા લાગે તો પતિ-પત્ની બોલી ઉઠ્યા, "બેટા, અમે તો કશું જ નથી કર્યું. તારા પપ્પાએ એક તદ્દન અજાણ્યા યુવાનને જો પ્રેમથી ભોજન કરાવ્યું હતું એનો બદલો અમે હજુ હજારોમા ભાગે પણ વાળી શક્યા નથી. તને ગમે ત્યારે તકલીફ પડે તો તું આ ઘરને તારું જ ઘર સમજીને આવી જજે. Wish you all the best." મિત્રો, તમને આજની આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કર, શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ.